મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજથી 2 દિવસ કચ્છના પ્રવાસે છે. તેમના હસ્તે કચ્છ જિલ્લામાં વિવિધ 19 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ભુજ બસ પોર્ટ ખાતેથી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભુજના રૂપિયા 29.21 કરોડને ખર્ચે નવનિર્મિત ભુજ બસ પોર્ટ, ગેટકોના કુલ 7 વીજ સબ સ્ટેશન અને રામપર બ્રિજનું લોકાર્પણ કરશે. જ્યારે માર્ગ અને મકાન વિભાગના વિવિધ રોડ, રસ્તા, બ્રિજ, રેસ્ટ હાઉસના 7 કામ, હિલ ગાર્ડન ખાતે સ્પોર્ટ્સ સેન્ટર, દયાપર મામલતદાર અને sub registrar office, Kuran recharge tank એમ કુલ 10 કામોનું ઈ ખાતમુહૂર્ત કરશે. તો મળતી માહિતી અનુસાર મુખ્યમંત્રી આજે બપોરે 3 વાગ્યે બસ પોર્ટને ખુલ્લું મૂકશે. આ મુખ્યમંત્રી કચ્છની મુલાકાત દરમિયાન નવનિર્મિત ભુજ બસ પોર્ટ સહિત રૂપિયા 266 કરોડના કુલ 19 કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.